ખાસ આજના આ વિડીયોની અંદર B12 વિશેની માહિતી આપવાની છે કે અત્યારે અવારનવાર B12 ઘટવાની સમસ્યાઓ રહે છે. અવારનવાર B12 ઘટવાના કારણે શરીરમાં થાક લાગવું, નબળાઈ રહેવી, અશક્તિ રહેવી, થાક લાગવો, એ સિવાય ખાલી ચડવાની સમસ્યા શરીરમાં અને યાદશક્તિની સમસ્યા કે યાદશક્તિ ન રહેવી, યાદ ન રહેવું જેવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. તો જનરલ આપણે ખાનપાનમાં, ડાયટમાં શું લેવું જોઈએ જેથી તમને B12 એમાંથી મળી રહે. બીજું કે B12ની ઉણપ જે ડેફિશિયન્સી તમને રહે છે તો એને રિકવર કરવા માટે તમારે ઘરે ખાનપાનમાં કઈ કઈ વસ્તુ, કયા જ્યુસીસ લેવા જોઈએ જેનાથી તમારા શરીરમાં B12ની ઉણપ પણ નથી આવતી. કારણ કે આપને નોનવેજ તો નથી લેતા, જેમાંથી તમને B12નો જે ફૂલ સ્ત્રોત મળતો હોય છે જે આપણે નથી લેતા, તો એની અવેજીમાં આપણે સરગવાનો ઉપયોગ પણ કરી શકે. સવારમાં દહીંનો ઉપયોગ પણ કરવો જોઈએ જેમાંથી તમને વિટામિન B12 પણ મળી રહે છે. ગાયના દૂધનો ઉપયોગ પણ કરવો જોઈએ જેમાંથી તમને પ્રોટીન્સ અને શરીરના ખૂટતા તત્વ વિટામિન્સ પણ મળે. વિટામિન B12 માટે બીજી અન્ય તમે સરગવો છે, તાંજળીઓ છે જેવા લીલા શાકભાજીનો પણ ઉપયોગ કરી શકો છો. અને અવારનવાર જો તમારે ઇન્જેક્શન યા તો સપ્લિમેન્ટરી અથવા તો ટેબ્લેટ ફોર્મ લેવું પડતું હોય છે વિટામિન B12 માટે, તો તેની અવેજીમાં તમે આયુર્વેદિક આપણો જે B12 green food powder છે કે જેનો ઉપયોગ 6થી 7 મહિનાનો કોર્સ કમ્પ્લીટ કરવાથી તમારા શરીરની અંદર વિટામિન્સની ઉણપ, all over B complex, B12, vitamin A જેવી અનેક વિટામિન્સ તમને એમાં પૂરા પાડે છે. એટલું જ નહીં પણ તમારા શરીરમાં વીકનેસની સમસ્યા, ખાલી ચડવાની સમસ્યા, અશક્તિ, નબળાઈ, થાક લાગવો, માનસિક સ્ટ્રેસ અનુભવવો, મૂડ સ્વિંગ થવું જેવી અનેક સમસ્યાઓમાં પણ આરામ આપશે. બીજું કે આ B12 પાવડરની અંદર સફેદ મૂસળી, પોચા, અશ્વગંધા, શતાવરી, વ્હીટગ્રાસ, સ્પિરુલિના જેવી અનેક ઔષધીય ગુણ તેમજ તેના અર્ક બેઝનો ઉપયોગ થાય છે. તો રેગ્યુલર આનો કમ્પ્લીટ કોર્સ કરવાથી શરીરની અંદર વિટામિન B12ની ડેફિશિયન્સી છે એ તમે રિકવર કરી શકો છો. બાકી તમે જે મેડિસિન અથવા તો ઇન્જેક્શન તમે લો છો તો તમારે 1.5-2 વર્ષ સુધી તમને રિકવર રહે છે કે એ તમને ઘટતું નથી વિટામિન B12. પછી અમુક સમય પછી એ ઘટવાનું સ્ટાર્ટ થઈ જાય છે. તો ઘટવાનું સ્ટાર્ટ થઈ જાય એ દરમિયાન તમને દર વખતે અલગ અલગ સપ્લિમેન્ટ, વિટામિન B12, calcium અથવા તો ઇન્જેક્શન લેવાની સમસ્યા રહેતી હોય તો એની જગ્યાએ તમે આ આજે જ ઓર્ડર કરી શકો છો ઓર્ગેનિક B12 ગ્રીન ફૂડ પાવડર, કે જેના ઉપયોગ સવાર સાંજ તમારે નવશેકા ગરમ પાણી સાથે ઉપયોગ કરવાનો રહેશે. B12નો આ ટેબ્લેટ ફોર્મ પણ છે અને પાવડર ફોર્મ પણ અવેલેબલ છે. તમે જે પણ વસ્તુ મંગાવવા ઈચ્છતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, તેમાં તમે ઓર્ડર પણ કરી શકો છો. બાય કુરિયર પણ તમને મળી શકે છે. અને ખાસ વસ્તુ, તમને એ સિવાય અન્ય કોઈ સમસ્યાઓ રહે છે, જેમ કે દુખાવાની સમસ્યા, ચામડીને લગતી સમસ્યા, પેટને લગતી સમસ્યા, કોઈ પણ પ્રકારની એલર્જી, સ્ત્રી પુરુષોને લગતા ગુપ્ત રોગો વગેરે જેવી સમસ્યા રહેતી હોય તો આજે જ શ્રી રામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ આયુર્વેદિક હોસ્પિટલની અવશ્ય મુલાકાત લો, કારણ કે આ હોસ્પિટલની અંદર કોઈ પણ પ્રકારની કેશ ફી, ફાઇલ ચાર્જ કે રિપોર્ટ ચાર્જ લેવામાં આવતો નથી. તેથી તમારી કોઈ પણ સમસ્યા છે એની પ્રકૃતિ ઉપર અને તમારું ચોક્કસ નિદાન કરી અને તમને સોલ્યુશન આપવામાં આવે છે કે તમારે ઘરે ખાવા પીવામાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કઈ મેડિસિન લેવી જોઈએ, કઈ વસ્તુ ન લેવી જોઈએ, કયા યોગ પ્રાણાયામ આસનો કરવા જોઈએ વગેરેની તમને માહિતી પણ આપવામાં આવે છે. પ્લસ તમને કોઈ અન્ય બીમારી છે, તમે આવી શકો એમ નથી, તો તમે ઓનલાઈન કન્સલ્ટેશન કરાવી અને તમારી સમસ્યાઓનું અકોર્ડિંગ તમે ઘરે બેઠા પણ દવા મંગાવી શકો છો. રિપોર્ટ્સ બધા તમારે WhatsApp કરવાના રહેશે, ત્યારબાદ અમારી ટીમ દ્વારા તમને કોલ બેક કરવામાં આવશે. આટલું જ નહીં, આપની સંસ્થાની હોસ્પિટલની અંદર પંચકર્મ પણ રાહત દરે કરવામાં આવે છે અને નેચરોથેરાપીની તમામ સારવારો રાહત દરે કરવામાં આવે છે. તો આજે જ યોગક્ષેમ હોસ્પિટલની અવશ્ય મુલાકાત લો. આવતીકાલના સેશનની અંદર એક નવી જ માહિતી મેળવવાના છીએ કે જેમાં તમને પંચકર્મને લગતી તમામ ટ્રીટમેન્ટ કઈ રીતે કરવામાં આવે છે તેના વિશેની માહિતી પણ આપશું અને લાઈવ થશું કે જે તે સમયે તમને પેશન્ટના રિવ્યુ પણ જાણવા મળશે. તો કાલના 4:30 કલાકે તમે અવશ્ય જોઈન થજો. Thank you so much. જય શ્રી રામ.